દાહોદ જિલ્લાના 131 લીમખેડાના વિવિધ ગામોમાં સાંસદની અધ્યક્ષતામાં રોડ રસ્તાના ખાતમુહૂર્ત કરાયા. તારીખ 12/1/2024ને શુક્રવારે 131 લીમખેડા વિધાનસભાના અનેક ગામોમાં જસવંતસિંહજી ભાભોરની હાજરીમાં રોડ રસ્તાના કામો માટે ખાતમુહૂર્તની વણઝાર ઉપડી છે. પ્રતાપપુરા પ્રાથમિક શાળા ખાતે 50 લાખના ખર્ચે થનાર ડામર રોડનું ખાતમુહૂર્ત થયું હતું. વણેલા ગામે ચૌહાણ ફળિયાથી પીપલોદ એનએચ હાઈવે સુધી 1 કરોડ અને 50 લાખમાં થનાર રોડનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ સાથે ગડાફળિયા મોટી બાળીંબાર સુધીનો 50 લાખનું ખાતમુહૂર્ત તથા સગુમ પાટડી પ્રાથમિક શાળાથી લુખાવાડા સીમાડા સુધી 1 કરોડના ખર્ચે થનાર રોડનું ખાતમુહૂર્ત કર્યું હતું. જ્યારે મોટી વાવ કાચલા ફળિયા પ્રાથમિક શાળા ખાતે 50 લાખના રોડનું અને સતી ફળિયા પ્રાથમિક શાળા ખાતે 30 લાખના રોડનું મુહૂર્ત અને ડુંગરા ગામે આંગણવાડી સુધી 75 લાખના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં અધિકારીઓ, આગેવાનો, સરપંચ અને ગામ લોકો હાજર રહ્યા હતા. અહેવાલ એસએમ ભગોરા, લીમખેડા, દાહોદ.